રબાયણે વિચાર કર્યો, આજ મારે ચેહરનો ફૂલ છે. પેલા બકરોના વાળામાં હુલ્લા હતા, હુલ્લાના નેચ લાશ દાટીને રાતે ફૂલ ચડાવાયો મહેમાનો. હવારે દાડો ઉજ્યો તો હુદી રોઈને કથળીને પાવળિયા ચેહરનો જાયરો ન પિયાલા ના થાય તો હુદી બુમરળ કરવી. જાયરો પિયાલાની વેળાથી ચેહર ધૂણવા ઉપડે મહેમાનો. પરોડિયાની વેળા હતી, હવારનો પોર થવા આવ્યો. ચેહર કે ફલોણાના ઘેરથી રબાયણ બોલાય બકરોના વાળા મોલાશ દાટીને મારો શરૂ દબાયા છો. એ તો હવારે તમે હુલ્લો ખોલશો, હાજો થઈને ઘેલા એ મારનાર ના હોજ પડતા ના મારે નોખું તો ચેહરની વગાડો.
એટલે ગમનભાઈ, એની એ શું ભાઈ, 33 કરોડ દેવમાં મારી ચેહરની જ કાબરી વસો છે. દુનિયા એવું કે કાબરી વસાડા પર વિશ્વાસ ના કરે, પણ દેવની ગતિમાં જેને મારી કાબરી વસો પર વિશ્વાસ મેલ્યો છે એનો વિશ્વાસ તૂટવા દઉં તો મારું નામ માતા નહીં. ભરોસો છે, વિશ્વાસ છે તો આયા વણી નહીં રહું. કોઈ મંદિર મોટું નહીં, કોઈ મંદિર નાનું નહીં, કોઈ ભૂવો મોટો નહીં, કોઈ ભૂવો જાણો નહીં. જે મોનઈનો માતા છે અને ભજઈનો ભગવાન છે, મારો શિવજી એવું કે છે. અને મારી નાતમાં વખો આવવાના આઈ ના ભીરવ તો મારું નામ માતા નહીં. રાજપાટ રજવાડું આલે, રૂપિયા નહીં ભાઈ રૂપિયા આલે, મારો રોમ એવું કે છે. પણ તમે મારા વહેણ ગોડા થાઓ તો હું તમારી છે, તમારા મારી જરૂર હોય તો તમે દેવને વળજી રજો. મારો શિવજી એવું કે છે. એટલે દેરું આયા
દેરા ડાપણ જતો રહ્યો, કઈઢા ડોહા જતા રહ્યા મારા ભરવાના, મારા વિશ્વા વાળો ના ભગવાન મકવાણા દેરાયો તારા જેવી દેવીઓ ના મળે તો તરાજવનાથની કિંમત ના હોત વગાડો.
ઘડિયાળ હોય ટાઈમ જ બતાવવા. હું નારાયણ મેહોણની માતા એવું કહું છું, કોડા ઘડિયાળ પહેરેલી હોય ટાઈમ જ બતાવવા, પણ સમય લાવવા તો દેરું જ લાવવા, મારો રોમ એવું કહે છે. હવારના હોદની જેને ખબર ના હોય, રાત જાય તો દાડો ના જતો હોય, પણ દેરું ખમા કે તો જ પેટી બંધાય, મારો રોમ એવું કહે છે. જે જેવું માગે એવું નાલું તો મારું નામ માતા નહીં. જ્યાં તારી માતા એવું કહે છે, હું નારાયણ મેહોણની માતા એવું કહું છું, કલો કલો શીરી સમું પડિયતના મકવાણાની ચેહર એવું કહું છું. તમારો ભાવ હતો ને હું ચેહર બરોબર તમારા નુતરા આવ્યું છું, ગમે ગોમની દેવીઓ આવીએ છીએ અને આજ તારા મકવાણાના ઘરની જેના બોલાવી દઈએ તો મારું નામ માતા નહીં. પણ બરોબર સિકોતર એવું કહેશે, કદાચ સમજો જગડુસા વાણિયાનો નામ મતદારીએ તાર્યો છે, તમારો તારવા ના આવે તો મારું નામ માતા નહીં, એવું હું નારાયણ મેહોણની માતા કહું છું. લ્યો ભાઈ, આખી સભાની જે મારો છે હરભાઈ નો રમ હવની લાજ રાખશે ભાઈ. આજો બુઆજી.